આ વર્ષે ઉનાળો ખૂબ આકરો બન્યો છે, જેના કારણે નદી, તળાવ, કુવાના તળ સુકાઈ ગયા છે. ગત ચોમાસાની સિઝનમાં ARAVALLI જિલ્લામાં વરસાદ પણ પૂરતો પડ્યો નહોતો, જેના કારણે જિલ્લાના અમુક વિસ્તારોમાં પાણીની સમસ્યા વર્તાઈ રહી છે. ત્યારે આવા જે વિસ્તારો છે કે જ્યાં તળાવ, બોર, કુવાના તળ સુકાઈ ગયા છે, ત્યાં સિંચાઈ વિભાગ દ્વારા સુજલામ સુફલામ યોજના હેઠળ પાઇપલાઇન દ્વારા નર્મદાના નીર તળાવમાં નાખી તળાવ ભરવાની યોજના શરૂ કરાઈ છે.
ARAVALLI જિલ્લાના મેઘરજ તાલુકાના ભેમાપુર ગામના ગ્રામજનોની ઉગ્ર રજૂઆત છે કે પાણી, ઘાસચારો અને ટ્રાઇબલ એરિયામાં જે તંગ પાણીની તંગી છે એનું નિવારણ કરવા માટે વારંવાર રજૂઆત કરો છો તો સરકારે કોઈ એક્શન લીધેલ નથી. તેમજ સુજલામ સુફલામ હેઠળ પણ કોઈ પગલાં લીધા નથી, તળાવ ઊંડા નથી થયા અને અમને નજીકમાં યોજના થઈ હોય પાણી તળાવો ભરવાની તેમાં અમને સામેલ કરેલ નથી. તેની ઉગ્ર રજૂઆત સાંભળી અમને અમને યોગ્ય પગલે તાત્કાલિક યુદ્ધના ધોરણે પાણીની સુવિધા કરે, જે ટેન્કરોની સુવિધા કરે અને લોકો બે બે કિલોમીટરથી પાણી લાવે છે અને ઘાસચારાથી ત્રાસી ગયા છે. તો આ એરિયાનું સરકાર એને તાકીદે પગલાં ભરી અને આ વિસ્તારનો યોગ્ય નિકાલ કરે. અને આજે અમે તળાવો ભરાય એ માટે યજ્ઞનું આયોજન કર્યું અને સરકારશ્રીને જાગૃત કરી છે અને જે એનો સરકાર સુધી અમારા વાત પહોંચે એ બદલ અમે રજૂઆત કરીએ છીએ.
ત્યારે ARAVALLI જિલ્લાના માલપુર અને મેઘરજ તાલુકાના ગામડાઓમાં તળાવો ભરવાની યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં મેઘરજ તાલુકાના અમુક ગામો તળાવ ભરવાની યોજનાથી વંચિત રહ્યા છે. પાણીના અભાવને લઈને ખેડૂતોને ઢોર માટે ઘાસચારા વેચાતો લાવવા મજબૂર બન્યા છે. સિંચાઈ વિભાગના સુજલામ સુફલામ યોજના હેઠળ મેઘરજ તાલુકાના ભેમાપુર, વસાઈ અને ઉંડવાના તળાવોને સુજલામ સુફલામ યોજના હેઠળ તળાવો ભરવાનો લાભ મળતો નથી. આ યોજના હેઠળ મેઘરજ તાલુકાના છ કિમી વિસ્તારના ગામોના તળાવો આ યોજનાથી વંચિત રહ્યા છે. હાલ ભેમાપુર ગામની સ્થિતિ પાણી વગર બહુ વિકટ છે, જેથી ગ્રામજનોએ ગામના તળાવમાં એકઠા થઈ તળાવમાં બેસી હવન કર્યું હતું અને તળાવો ભરવાની માંગ કરી તંત્રને જગાડવા પ્રયત્નો કર્યા હતા.